નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ગુજરાતમાં ચોમાસાનું આગમન ક્યારે થઈ શકે છે તેમજ આજથી કયા કયા વિસ્તારમાં વરસાદની શરૂઆત થશે તે વિશેની આજે જિલ્લા વાઇઝ માહિતી જાણીશું. તેમજ લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં બનવાની છે તે બાબતની ટૂંકી માહિતી જાણીશું. તો માહિતી છે તે છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો આપણે હવે જૂન મહિનાનો આજે પ્રથમ દિવસ છે અને જૂન મહિનો બેસતાની સાથે જ ખેડૂત મિત્રો છે તે ચોમાસાના આગમનની આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે, કારણ કે હવે જેમ જેમ વાવણીનો સમય નજીક આવતો જાય છે તેમ તેમ ખેડૂતોની જિજ્ઞાસાઓ પણ વધતી જાય છે કે વાવણી ક્યારે થશે અને ક્યારે સત્તાવાર રીતે ચોમાસાનું ગુજરાતમાં આગમન થઈ જશે. તો મિત્રો, ચોમાસાના આગમન વિશેની વાત કરીએ તો બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમનું નિર્માણ દસ તારીખ આજુબાજુ, દસ અગિયાર તારીખ આજુબાજુ થાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, આ સિસ્ટમ બને તો એક પ્રકારે ચોમાસાની ગતિ છે તેમને વેગ મળી શકે છે. મધ્ય ભારતના ભાગો સુધી આ સિસ્ટમ છે તે સારો વરસાદ લાવી શકે છે અને સિસ્ટમ વધુ આગળ વધે તો ગુજરાત રાજ્યમાં પણ ખૂબ સારો વરસાદનો લાભ આપી શકે છે. જોકે હજી ગુજરાત બાબતે સ્થિતિ સ્પષ્ટ નથી, પરંતુ જો સિસ્ટમ બનશે તો ખાસ કરીને મધ્યપ્રદેશના ભાગો સુધી સિસ્ટમ આવવાની શક્યતાઓ વધુ દેખાઈ રહી છે. તો આ સંજોગોમાં મધ્ય ભારતના ભાગો સુધી ચોમાસું ફૂલ એક્ટિવ મોડમાં આવી જશે અને ચોમાસું પાંખ છે અરબી સમુદ્રવાળી તે પણ ઝડપથી આગળ વધવાની શરૂઆત થઈ જશે, કારણ કે જો સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો સુધી આવે તો આ સંજોગોમાં જે સૂકા પવનોનો મારો ગુજરાતના ભાગો પર છે તે ધીમે ધીમે હટતા ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ શરૂ થઈ શકે છે. તો આ સ્થિતિને જોતા ગુજરાતમાં ચોમાસાનું આગમન અઢારથી વીસ જૂન સુધીના સમયગાળા દરમિયાન થાય તે પ્રકારની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. એટલે આમ જોવા જઈએ તો નિર્ધારિત સમયે ચોમાસાનું આગમન થાય, પરંતુ જો આ સિસ્ટમ આવે તો એક સારો વરસાદનો રાઉન્ડ પણ લાવી શકે છે. જોકે સિસ્ટમ બન્યા બાદ ચોક્કસ સ્થિતિનો ખ્યાલ આવશે, જે બાબતને આપણે સતત અપડેટ પણ તમારા સુધી આપતા રહેશું. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ, આજે એક જૂન થઈ ગઈ છે અને ખાસ કરીને વરસાદની ગતિવિધિ ક્રમશઃ હવે ધીમે ધીમે શરૂ થશે. એટલે કે આજથી ખાસ કરીને જે ઉત્તર ગુજરાતના બોર્ડર કાંઠાના ભાગો છે, જેમાં ખેડ બ્રહ્મા, મહેસાણા, પાલનપુર આજુબાજુનો ભાગથી લઈ અને અમદાવાદ સુધીનો જે આ પટ્ટો છે તે ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ આજે જોવા મળી શકે છે. કાલે આ ભાગોમાં જે આજે જે વિસ્તાર જણાવે છે તેમાં પણ કાલે પણ શક્યતાઓ છે, પરંતુ કાલે વિસ્તાર વધશે આજ કરતા, એટલે ખાસ કરીને આવતીકાલના વિડીયોમાં આપણે તે બાબતની અપડેટ આપીશું.
તો આ બે થી લઈ અને છ સાત તારીખ સુધીનો જે આપણે અગાઉ પણ અપડેટ આપી છે કે વરસાદનો છૂટો છવાયો વરસાદનો રાઉન્ડ જોવા મળશે અને આમાં ઘણા ખેડૂત મિત્રોને વાવણી લાયક વરસાદ પણ થવાની શક્યતાઓ છે. એટલે ખેડૂત મિત્રો, ખાસ કરીને ખેતર તૈયાર હોય તો ચોક્કસપણે બિયારણનો પણ જે તમારે લેવાનું હોય જે પણ ખેડૂત મિત્રોને તે ચોક્કસપણે લઈને રાખે. જો વાવણી થાય તો આ સંજોગોમાં તમે વાવણી વાવેતર કરી શકો છો. એટલે ખાસ કરીને આ સમયગાળા દરમિયાન છૂટાછવાયા ઘણા ખરા ભાગો હશે એમાં જેમાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રનો ભાગ પણ હશે. બે થી સાત તારીખ સુધીનો સમયગાળો છે તેમાં સૌરાષ્ટ્રના ભાગો પણ હશે, દક્ષિણ ગુજરાતના ભાગો પણ હશે, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલના વિસ્તારો છે તે વધુ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, આ જે વિસ્તારોમાં શક્યતાઓ દેખાઈ રહી છે અને આજે જે જિલ્લાઓમાં શક્યતાઓ દેખાઈ રહી છે તે બાબતની માહિતી આપી છે અને આવતીકાલે વિસ્તારમાં વધારો થશે તો આવતીકાલની જે અપડેટ હશે તેમાં તે બાબતની માહિતી આપીશું. એટલે ખેડૂત મિત્રો માટે એક પ્રકારે છૂટો છવાયો લોટરી વરસાદનો રાઉન્ડ બે થી સાત તારીખ સુધીના સમયગાળા દરમિયાન જોવા મળશે. જોકે આજથી શરૂઆત છૂટાછવાયા વરસાદની થશે.